વડોદરા શહેરના સુરસાગર બાદ હવે ગોત્રી તળાવમાં અચાનક હજારોની સંખ્યામાં માછલીઓના મોત નીપજ્યા છે, જેના કારણે તળાવ ફરતે દુર્ગંધ ફેલાઈ છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના તળાવોના કરોડોના ખર્ચે બ્યુટિફિકેશન તો કરી દેવામાં આવ્યા છે, પરંતુ ત્યારબાદ તેની યોગ્ય જાળવણી અને નિભાવણી અંગે પાલિકા તંત્ર ક્યાંક ને ક્યાંક ઉદાસીન અને નિષ્ક્રિય રહેતા અવારનવાર સુરસાગર તળાવ હોય કે કમલાનગર તળાવ અને હવે ગોત્રી તળાવમાં અચાનક હજારોની સંખ્યામાં માછલીઓના મોત નીપજ્યા છે. શહેરના ગોત્રી પાણીની ટેન્કી નજીક આવેલા ગોત્રી તળાવમાં સવારે હજારોની સંખ્યામાં માછલીઓના મોત નીપજતા તળાવની આસપાસના વિસ્તારોમાં અસહ્ય દુર્ગંધ ફેલાઈ હતી. આસપાસના લોકો પણ આટલી બધી એકસાથે માછલીઓના મોતથી સ્તંભ થઈ ગયા હતા. પાલિકા તંત્ર દ્વારા તળાવ ફરતે ઓક્સિજન માટેની વ્યવસ્થામાં ખામીને કારણે આ માછલીઓના મોત નીપજ્યા છે કે પછી કોઈ કેમિકલના કારણે મૃત્યુ પામી છે તે તપાસનો વિષય છે, પરંતુ પાલિકા તંત્ર દ્વારા લાખોના ખર્ચ કરીને તળાવોના બ્યુટિફિકેશન બાદ ત્યાં સીસીટીવી કેમેરા, સુરક્ષા વ્યવસ્થા કે પછી ઓક્સિજન પંપોની ચકાસણીમાં નિષ્ફળ રહ્યું છે. સાથે જ તળાવમાં અન્ય પાણીની લાઈન તો નથી ખોલવામાં આવી રહી, તે તમામ બાબતોની તપાસ હાથ ધરવી જોઈએ.
અ, કયો વિસ્તાર છે અને અત્યારે શું જોવા મળી રહ્યું છે?
આ એક ગોત્રી વિસ્તાર છે જ્યાં પાણીની ટાંકી આવેલી છે. એની સામે તળાવ, એક મોટું ગોત્રી તળાવ આવેલું છે. ત્યાં આગળ અત્યારે લાખોમાં માછલીઓ મરી ગયેલી છે. એટલી બધી હદે મરી ગઈ છે કે અંદર જે બતક તરે છે એ પણ ખાઈ નથી શકતા, એ પણ દૂર દૂર ભાગી રહ્યા છે. એનું કારણ એક હોઈ શકે કે આ કેમિકલ છોડેલું હોવું જોઈએ, કાં એમાં ઓક્સિજન ઓછું થયું છે. કોર્પોરેશને જે અંદર ફુવારો મેલેલો છે ઓક્સિજન ફિલ્ટર ઓક્સિજન માટે, પણ એ પણ બંધ પડેલો દેખાઈ આવેલો છે. તો અમને કોર્પોરેશનને વિનંતી છે કે એક આ એક દુર્ગંધ થયેલી માછલીઓને દૂર કરવી જોઈએ અને ઓક્સિજન ચાલુ કરવું જોઈએ અને એક તપાસ કરવી જોઈએ કે આ માછલીઓનું મરવાનું કારણ શું છે.
અ, વહીવટી વિભાગ, વહીવટી તંત્ર લાખોનો ખર્ચો કરતો હોય છે તળાવની પાછળ, પણ આ પ્રકારના જ્યારે સમસ્યા સામે આવતી હોય છે ત્યારે અનેક સવાલો ઉઠતા હોય છે, તેને લઈને શું કહેશો?
અમારા કોર્પોરેટ વહીવટી જે શાખા કોર્પોરેશનના અધિકારીઓ છે વારંવાર આવે છે, પણ કોઈ ઉપર ઉપર જોઈને જતા રહે છે. કોઈ એવું નથી અહીં કે ભાઈ પાણીનું સેમ્પલ લે, આમાં ઓક્સિજન કેટલું છે, કે એમાં દવા કે માછલીઓને બચાવવા માટે કોઈ દાણા નાખવા, કંઈ બીજું પણ કરવું, એની માટેનું કોઈ વસ્તુ કરતા નથી. ખાલી આવી જોઈને આજુબાજુનો કચરો સાફ કરીને જતા રહેતા હોય છે.
શું નામ છે આપનું?
મારું નામ ભૈલાલ ભરવાડ છે. હું અહીંયાનો એક સામાજિક કાર્યકર્તા છું અને મારી પોતાની દુકાન એક પણ છે.